પગ ઉઘાડા હોય, ઢેફા નિહરતા હોય, ઉઘાડા પગે આખો દી હર આંકવા, કરિયા આંકવા, હાથી આંકવા, બેલિયું આંકવ્યું.
ઉઘાડા પગે, હમ
ટૈસલી આંગળીએ હેઠો બેહી, આ બે હાથમાં સાલી કિલો થાય, એ હેઠો બેહીને ખંભે મૂકી દઉં ને ખંભેથી હેઠા મૂકી દેતો.
હમ
એટલી મારામાં તાકાત હતી.
હમ
કેટલી? વીસ ને વીસ ચારી કિલો. ને આંગળીમાં રાખવાનું ભાઈ. એ રોટલા તો ભાઈ બાય ઘડતી હોય ને પાંચસો આઠ બાજરો હોય ઘણા લઈ જાય ને એનો રોટલો બનાવે ને પછી ઘીથી સોપડીને ગોળમાં લાડવો કરીને ખાઈ તો એ બે દી લગન ભૂખા ના થાય. તીકડે અમે એવા એવા નારિયેલ ઠેકતા, પગને ફણેથી નારિયેલ નાખીને તે નારિયેલ ક્યાંય જાય, એક પગના ફણા માથે નાખીને પછી ક્યાં ક્યાંના પલ્લા બાંધીને ક્યાંય નારિયેલ પુગાડી દે.
હા હા
કદી પ્રાણ જાય પણ વસન ના જાય ભાઈડાનો. આપણો પ્રાણ વયા જાય પણ ભાઈ બંધે વસન દીધું હોય ને એ વસન ના જાય, ભાઈડો બોયલો ના પડે.
વાહ.
અટાણે તો કે ધણીને કે જાગતો હુજે ને સોરને કે ખાતર પારજે.
હમ નદી ખડું કે નીર વહે મોર કરે મલાર, જ્યાં સાતે રસ નીપજતા તે ભોય ધરા હાલાર. હાલ આપણે હાલારની ભૂમિમાં છીએ. બપોરનો સમય છે અને હાલ તો શિયાળાની ઠંડી જઈ રહી છે અને સૂરજ નારાયણ છે તે ધરતી પર તાપ વર્તાવી રહ્યા છે અને ઠેર ઠેર જે છે તાપ પડી રહ્યા છે. અને આવા વાતાવરણ વચ્ચે આપણે એક વાડીમાં બેઠા છીએ. વાનાવડની ભૂમિ છે, ભાણવડ તાલુકો છે અને વાનાવડમાં એક વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનના દરેક રંગોને ખૂબ નજીકથી જોયા છે. તો વધુ એક વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો એમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. શું નામ છે દાદા તમારું?
મારું નામ ઓધવજીભાઈ, ઉંમર સિત્તેર વર્ષ.
કેવડી ઉંમર હશે દાદા? સિત્તેર વર્ષનો સમય જોયો છે તમે અને હાલ તમે ગામડામાં રહો છો.
હા,
પહેલાનો સમય પણ જોયો છે. પહેલાનો સમય કેવો હતો દાદા?
પહેલાંનો સમય એવો હતો કે ખેતી કરવી, બળદથી ખેતી થાય, બાયું સાહ્યું ફેરવે હાથે, અને આપણે કોહ હાંકી, કોહેથી પાણી બાયણે નીહરે, પછી એમાં પડામાં પાણી જાય, કોદારીએથી પાણી વાળતા હોય.
હમ હમ વાહ વાહ. હમ હમ
પહેલાંનો સમય એવો હતો કે સાંભળાના કોહ હોય, લોઢાના કોહ હોય, એનીથી ગાર કાઢી, એનીથી કૂવા ગારી, તીકડે આપણે હાથેથી ઘણ હાંકી, ગુઠા માથે ઘણ હાંકતા હોય અને વાયુ ગાળતા હોય.
હા હમ હમ હા વાહ.
એ સમય એવો હતો પહેલાંનો.
હમ હમ
ને અટાણે સમય એવો આવી ગયો, ટોટાથી વાયુ ગરાય, પરબારો અવાજ કરે ને પરબારો વાયુ ગરાય.
હા
મહિના દીમાં વાયુ ગાલ્યું એટલે જિંદગીમાં કૂવો એક જ ફેરે ગરાતો.
હા
પહેલાનો સમય તો બહુ અઘરો હતો. વહેલા ઉઠી ચાર વાગે ઉઠી, ચાર વાગે ઉઠીને ઢોર દોઈ વાહિંદા કરી, પછી વાહિંદા બાયું કરીને તીકડે ભાત લઈને વાડીએ આવે, તીકડે હાથી જોડી, હાથી જોડીને હર આખો દી હર હાકી, પગ ઉઘાડા હોય, ઢેફા નિહરતા હોય, ઉઘાડા પગે આખો દી હર હાંકવા, કરિયા હાંકવા, હાથી હાંકવા, બેલિયું હાંકવ્યું, ઉપાડા કાઢીને એ ખેતરમાં આખો દી પેલાનો સમયમાં આવી રીતે કામ કરતા.
હમ ઉઘાડા પગે. હમ હમ હમ
હવેનો સમય એવો છે કે ટ્રેક્ટરથી કામ કરે, માથે બેઠા રહીએ એ ટ્રેક્ટર હાલતા હોય ને ખેતીમાં કામ થતું હોય ને.
હા હમ
ઓલો સમય તો બહુ અઘરો હતો, ખેતી કરવી બહુ અઘરી હતી.
હમ હમ
હવે ખેતી સાધુ આવી ગઈ.
હમ હમ
એ સમયમાં તો એમ માનો કે રાતને દી આપણે પાણી વારવા, એ કો હાંકવા, એ કૂવાના પાણી બાયણે કાઢવા, ખેતીમાં ઘઉં વાવી, ગાજર વાવી, કોઈ આપણે રજકો વાવી, એ ઢોરને વાઢી નાખી.
હા હા હમ
એ સમય તો એવો હતો ભાઈ. અટાણનો સમયને થઈને ઘણો ફેર.
અત્યારે દાદા લગ્નની સિઝન ચાલે છે, ચારે બાજુ લગ્ન જોવા મળશે. પેલા લગ્ન કઈ રીતે થતા?
પેલા લગ્નમાં તો એવું કે આપણા લગ્ન લખવા હોય ને તે સાત દી આઠ દી અગાઉ લખી, આઠ દી અગાઉ લગ્ન લખી, પછી ઘેરે ગીત ગાવા બાયું આવે, એને આઠ દી લગ્ન ગીત ગાય, આનંદથી ચા પાણી પીએ અને મીઠાઈ ખવડાવે.
હમ હા હમ હા હા હા
અને આઠ દી લગ્ન તો એમ માનો કે આમ ગીત ગાઈને ઠીકો ઠીક ને પછી ગાડામાં જાણ જાય, એ હા ગાડામાં શણગાર બધુંના સજ્જા હોય, ઝૂલું ઓઢાડી હોય અને સિંગડિયું હોય ને ઠીકો ઠીક પહેરાવ્યું, આભલા ઝૂલુમાં તબકતા હોય.
ગાડામાં જાન જાય. હા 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 હા
એ સમયની તો વાત જવા દે. એમાં એને બાઈઓ આનંદ કરતી હોય. પછી જાન ત્યાં પાછી રાત રહીએ ને હવા રાતના ફેરા હોય, પછી ફેરા ફેરીને હવારે વેતી થાય અને એ ધોરીડા ધરુકા લાડડી સડી બેહો ગાડે એવા ગીત ગવાતા. અટાણનો સમય એવો ભાઈ, મોબાઈલો આવી ગયા કાંઈ નંબરે. એ સમય એવો હતો ભાઈ. તઈના ગીત તો બહુ હતા.
તમને દાદા એક ગીત આવડે?
હા, ગીત આવડે ને.
એકાદું ગાઈ નાખો તો વધારે મજા આવશે.
હા, ગીત એવું કે ભાઈ, ધોરીડા મારા ધોરીડા ખાણ ના ખાય, ધોરીડા પાણી એ ના પીએ, ધોરીડા એ ઠાના બે, ધોરીડા પાણી એ ના પીએ, ધોરીડા હેઠાના બે, ધોરીડા ખાણ ના ખાય જો.
હા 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 આવા ગીત હતા.
તઈના સમય, આ તઈના સમય હતા.
અત્યારે દાદા કોઈને આવા લગ્ન ગીત આવડે છે?
અટાણે તો ના આવડે ભાઈ, અટાણે કેને ગીત આવડે? કાંઈ ગીત ગાય જ નહીં, વિડિયા મૂકી દઈએ એની તો વાત જવા દે આગળની વાતને.
હમ
અટાણનો સમય તો એ બહુ ઓલો છે.
હમ
તઈ તો બહુ સમય એવો હતો, એ આઠ ગીત ગાઈને ઠીકો ઠીક જાનું જાય ને એ બાયું ગીત ગાતી હોય ને લગ્ન થતા હોય ને.
હમ
એ અટાણે તો એ તડકલા તપસે ને જાનું યુગલ સે તડ કલા તપસે જાનો યુગલ સે પૈણા એટલા પ્યારા લાડડી સળી બે ગાડે, પૈણા એટલા પ્યારા લાડડી સળી બે ઓ ગાડે. પેલાનો તો સમય બહુ હતો ભાઈ, અટાણે ને તઈને બહુ ફેર છે.
વાહ.
અટાણે તો વાત જવા દ્યો એવો છો.
તો ખૂબ સરસ વાત કરી રહ્યા છે દાદા. અને દાદા જે સિત્તેર વર્ષની ઉંમર છે, એમના મુખમાંથી જે સંગીતની સરવાણી વહે છે એમ થાય સાંભળ્યા જ રાખીએ. આ ખેતર વચ્ચે બેઠા છીએ અને દાદા જે રીતે ગીત ગાય છે તે પરથી સમજાય છે કે સમય કેવો હશે. અને આ એક પેઢી પેઢી વચ્ચેનો ફેર છે. આ કદાચ આ પેઢી હશે જેનાથી અત્યારે આપણે જે છે આટલા આગળ નીકળી ગયા છીએ ટેકનોલોજીની દ્રષ્ટિએ, પરંતુ એમની પાસે બેસો તો જાણવા મળે કે પહેલાંનો સમય કેવો હશે, ત્યારની મીઠાશ કેવી હશે. અને દાદા જે રીતે ગાય છે તે પરથી સમજી શકાય છે કે કેવી મીઠાશ હશે અને ખૂબ સરસ ગાઈ રહ્યા છે દાદા. પછી દાદા, અત્યારે તો આપણે જોઈએ કે ક્યાંય એટલા બધા કામ નથી, પહેલાં કામ કેવા હતા?
ઓહો, કામ તો પેલા એવા હતા કે ભાઈ હાથેથી ઘઉં વાઢવા, હાલરા હાંકવા, ખરા કરી મોટા મોટા, એમાં ઘઉં નાખી પછી એના વીડિયા ઓલા કરી આપણે ઘઉંમાં પા આમ ખરામાં, ને પછી એની માથે હાલરા ગાડા હાંકતા હોય ને એ મજાના ઘઉં ખખેરતા હોય, વાટતા હોય.
હમ હમ હમ
ને અટાણનો સમય એવો આવી ગયા કે એ સાધનમાં નાખો ને ઘઉં નીકળી જાય.
હમ
એ સમય તો બહુ હતા ભાઈ.
દાદા, પછી પેલા મહેમાન ગતિ કેવી હતી? મહેમાન આવે તો કેવો હરખ થતો ને કેવી મહેમાન ગતિ હતી?
ઓહો, એ મહેમાન આવે તો એની વાત જવા દે. એ બે ચાર દી લગન રોકાઈ, બેહી, જમાડી, સા પાણી પી, આનંદથી એ જમણવાર કરી ગઈ, હાસા ઘીના લાડવા કરતા હોય, એકબીજા ખંભા મેળવી અને આનંદ કરી ઠીકો ઠીક બે મહેમાન રોકાય બે દી ત્રણ દી.
હા હમ
પછી મહેમાન તો ક્યાંથી ભાઈ, અટાણે તો મહેમાન આવ્યા તો આ ગયા, કાંઈ નંબર અટાણે ત્રણ.
હા હમ અને અત્યારે તો મહેમાન આવે તો દાદા અત્યારે જમવામાં પણ પંજાબી હોય, પાણીપુરી એવું બધું બધા ખાય છે.
એ સમયની તો વાત જવા દે. હા,
તમને લોકોને એવું ભાવે?
અટાણે એ ના ભાવે ભાઈ.
હા
ઓલા તો હાસા ઘીના લાડવા હોય ભાઈ, મોતિયા લાડવા હોય, પીંડિયા તરી ઠીકો ઠીક તેલમાં, પછી મોદારી હાકી અને મોદારી હાકીને એના લાડવા બનાવી હાસા ઘીમાં અને પછી વેવાય વેલાને આપણે ખાઈ.
હા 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 હમ
એ તો વખત બહુ હતો ભાઈ.
હમ
અટાની વાત તઈને અટાણના સમય.
ભાઈબંધી કેવી હતી દાદા?
ઓ ભાઈ બંધી એટલે એકબીજા ભાઈ ખંભા મેળવીને ઠીકો ઠીક આનંદથી ભેરા ફરી રાતને દી ગમે એવું કામ કરી તો ભાઈબંધને કરીએ એટલે હાલી નીકળે ભેરો, એવી ભાઈબંધ.
હમ હા
અટાણે વાંયથી દગો કરે. અટાણે તઈને સમયને ઘણો ફેર ભાઈ.
હમ પછી દાદા, આજે તો મોબાઈલ આવી ગયા છે, મોબાઈલ તમને કેવા લાગે?
અટાણે મોબાઈલ તો એકોર હાસા ને એકોર ખોટા છે.
એનું શું કારણ છે?
એનું કાનેર છે કે એકોર હાસું બોલે ને પાછળથી પાછો વળી ખોટું બોલે.
હા હા
આ મોબાઈલ તો નકામા છે હવે.
હા
ઓલું તો એ ફર્યો એટલે પછી મોઈસું એ કહેવાય ગયું કે ભાઈડો બોયલો ના ફરે, કદી પ્રાણ જાય પણ વસન ના જાય.
હા.
ભાઈડાનો આપણો પ્રાણ વયા જાય પણ ભાઈ બંધે વસન દીધું હોય ને એ વસન ના જાય, ભાઈડો બોયલો ના ફરે.
વાહ. હમ
અટાણે તો કે ધણીને કે જાગતો હુજે ને સોરને કે ખાતર પારજે.
હમ
આ સમય અટાણે આવી ગયો ભાઈ.
વાહ.
તઈને ને અટાણે ઘણો ફેર છે મારા ભાઈ.
હમ
અટાણે તો તમે માનો કે એ ભાઈબંધ તો ભાઈબંધને જ કાપે.
હા.
બોલો તો એ પછી વસન દેવાઈ ગયું એટલે વાત પૂરી થઈ ગઈ.
હમ હમ
એ સમયને અટાણે ઘણો ફેર છે ભાઈ. બોલે
અત્યારે દાદા વાત કરીએ આપણે ફોનમાં વાત થઈ શકે, સગાવાલા વાત થઈ શકે.
હા,
પેલા તમારે સગાવાલા વાત કરે તો કઈ રીતે કરતા?
એ તો પછી અમે ઘોડું હોય કે હાંઢી હોય એની માથે બેસીને જાય અને એકબીજા રાતે ઘોડા લઈને એ જાય ને ઘેરે ત્યાં જાય.
હા.
પછી જે આપણે લગ્ન હોય એટલે ઘોડામાં લઈ જાય, લગ્ન દી આવી, બ્રાહ્મણ લખી દઈએ ને એને સમયને તો વાત જવા દે.
હમ
બે લગ્નિયા લગ્ન લઈને જાય, ઘોડું લઈને જાય ને પછી હાંઢી હોય તો હાંઢીઓ લઈને જાય ને લગ્ન ધામધૂમથી ઠીકો ઠીકાય લીલા લહેરથી કરે.
હમ
એને અટાણે તો બહુ ભાઈ ખોરાક બધે હાસા ગોળ ઘી એ ખાવું.
ખોરાક કેવા હતા પેલા દાદા? હમ
વાળ ફરતો હોય તો ત્યાં શીશોડો હાલતો હોય તો ભાઈ ને શેરડીનો રસ હોય, પછી કડામાં માખણ ઓલી રાખે પાવડી ને માથે માખણ મૂકે અને પાવડીએથી પછી કડાને આમ હલબલાવે ગોળને, માથે ગોળની તર વરે, એમાં નહીં ભીંડો નાખવો કે નહીં દવા કે કાંઈ નહીં.
હા. હમ હમ હમ
એ સુવાદ તો આખો નોખો. આ વાળ ફરતો હોય ને તો સેઠ જાંબવારી સુવાદ આવે એનો કે કડા પાકી છે, હવે કડાને ઉતારી લ્યો, આવો સુવાદ હતો ભાઈ.
હમ પછી દાદા એમ પણ કહેવાતું કે રોટલા એક ઘરે બનતા ત્રણ ઘર સુધી સુગંધ આવતી.
હા,
અત્યારે ક્યાંય મીઠાશ નથી. જો ગેસ આવી ગયા, ગેસ માથે રોટલા બને છે. એ રોટલામાં આ રોટલામાં કેટલો ફેર લાગે તમને?
જાજો ફેર.
હમ
એ રોટલા તો ભાઈ બાય ઘરતી હોય, પાંચસો આઠ બાજરો હોય, ઘોણા લઈ જાય ને એનો રોટલો બનાવે ને પછી ઘીથી સોપડીને ગોળમાં લાડવો કરીને ખાઈ તો એ બેદી લગ્ન ભૂખા ના થાય.
હા હા હા.
અને અટાણે તો કાંઈ ન મરે.
હમ
અટાણે તો સમય નકરા ઘઉં આવ્યો તો ઘઉંની રોટલી આસી આસી કરી દઈએ અને થીણું ઘી ના હોય ને ઓલું તેલ જેવું સોપડી દઈએ એને એ ખાવું.
હા. હમ હમ
પછી આખો દી આપણે હું ગોઠણ દુખે.
હમ
બોલો તો એનો સુવાદ તો એની વાત જવા દે, એવો સુવાદ હતો ભાઈ.
હમ
અટાણે ને ત્યાં સમયને ઘણો ફેર ભાઈ.
પછી દાદા અત્યારે બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું ગમે છે. અત્યારે શહેરમાં બધા લોકો જઈ રહ્યા છે, ગામડા ખાલી થઈ રહ્યા છે. તમને શહેરમાં રહેવા જવું ગમે?
અમને શહેરમાં ના ભાઈ ગામડા જેવી મજા ને ભાઈ.
એનું શું ગામડામાં શું મજા છે દાદા?
ગામડામાં એવું છે કે ઘરની ભેંસ હોય, ઘરની ગા હોય, પછી એ આપણે સાઈઝ ફેરવી હોય, એ સાઈઝ ફેરવી હોય ને પછી એ સાઈઝ પી ને ઓલું અટાણે તો ડેરીમાં દૂધ જાય તો ત્રણ દિન દૂધની અંદર દવા નાખી દે તો દૂધ બગડે નહીં.
હા હા હા. હમ હમ
પછી એ દૂધ પીવાય, એ પછી એ બાળક કેવા થાય. ઓલું તો ઘરની સાય હોય, ઘરની ઘોણા લઈ જાય, એ બાઈ આમ ગીત ગાતી હોય, સાય ફેર ફેરવતી હોય ને એ સાય પછી પી ને ગામડામાં આવીને એનો સુવાદ ને એની હવા તો એની વાત જવા દે.
હા હા
સિટીમાં તો શું છે, પાણીપુરી ખાવી, હેઠવાળા નહીં કાંઈ ના હોય એવું ગંધારું ખાવું, અટાણે એ ગામડાનો સ્વાદ તો બહુ છે ભાઈ, એ એ સ્વાદની તો વાત જવા દો, એ બહુ મજા ગઈ એના જેવી તો.
હા હા. હમ હમ
એ પછી બાઈ ગાયને દોઈ લઈએ ને દોઈને પછી ગાને ધણમાં મૂકવા જાય ને એને ઠીકો ઠીક, એ વાત જવા દો, એવો સ્વાદ હવે ક્યાંય રહ્યો જ નથી ભાઈ.
હમ
હવે તો કાંઈ નંબરે ડેરીનું દૂધ આવે ને લઈ લઈએ ને એનો સા કરીને પી લઈએ તો એ બાળક જન્મે એમાં હું એમાં કાંઈ ના થાય ભાઈ.
હમ હમ
બોલો તો એ ગાયોનું ઠીકો ઠીક દૂધ ને ભેહુંના એ ગદપ ને ગાજર ને ખાતી હોય ને એના દૂધ પી તો એમાં બાકી ના રહે ભાઈ.
પછી દાદા તમે નાના તે રમતો કેવી રમતા?
ઓહો, નાના થયા એની રમતું એ રમતા તો ભાઈ ભણવા જાય, આખો દી માસ્તર અમને ભણાવે, પા અડધો શીખવાડે.
કેવી રમતો રમતા? હા, કેટલું ભણેલા દાદા?
હું ચાર ચોપડી ભાઈ, ચાર ચોપડી.
ચાર ચોપડી. એ સમયમાં કેવું ભણતર હતું?
એ ભણતમાં એકાનો ને પાવ એકાનો ને પંચીઓ હાલતું ભાઈ, બે નૈયા હાલતા.
હા હા
પછી એ બે નૈયા આપને દે તો પૈસો ખૂટે જ નહીં ભાઈ.
હા
એ પૈસો તો એટલો હતો કે વાત જવા દઈએ, તમારે બે નૈયા હોય તો ઘણા, પાંચ રૂપિયા દઈએ તો પાંચ રૂપિયા તો સો રૂપિયા જેવા થાય.
હા
એ સમયમાં તો તમે પાંચ રૂપિયા લઈને અમે મેરા કરેલા છે ભાઈ.
હા.
અહીંથી જામનગરનો મેરે હું ગયો છું, પાંચ રૂપિયામાં મેરો કર્યો આનંદ.
પાંચ રૂપિયા મેળો.
હા, પાંચ રૂપિયામાં મેરો કર્યો, પાંચ રૂપિયામાં આનંદથી ફર્યો અને તોય સત્તા પાછું આવીને પાવલું વધ્યું.
હા. હમ હા.
વિચાર કરી લ્યો, એ એની તો એ સમયની તો તમે વાત દો. પંચી તાંબાનું પંચી ઓલો નૈયો આવતો અસલ, આપણે બે નૈયા અસલ આવે ઈસ્ટના જેનું નામ, એ હાલતા, દસિયું હાલતું, પાવલું હાલતું.
હમ હા
ને અટાણે તો ભાઈ સો રૂપિયા હોય તો તમે તમારો રૂપિયા જેવો લાગે. એ સમય તો બહુ હતો ભાઈ, એ સમયની વાત જવા દો માણસને.
હા. હમ હમ
એ આપણે પંચીઓ લઈને જઈએ, પાવલાનો કિલો ગાંઠિયા આવે.
ગાંઠિયા.
હા, પાવલું એક હોય એટલે કિલો એક ગાંઠિયા દે.
હા.
અમે બાલવે જતા, અહીંથી હાલીને જાય ભાઈ, બાલવાને ટેસ્ટને જાય, બાલવાને ટેસ્ટને ગાડી આવતી, એ ગાડીમાં અમે સડી જાય જાય જોધપુર સર્કસ જોવા.
હમ હા. હમ હમ
પછી ત્યાં સર્કસ જોઈ, પછી પાવલાના ગાંઠિયા લઈને ખાઈ ત્રણ ચાર જણા તો ખૂટે ને એક કિલો ગાંઠિયા આવે ભાઈ.
હમ
એવા સર્કસ જોયા છે, હાલી હાલીને ગયા, હાલી હાલીને મેરા કર્યા છે, જામજોધપુર મેરા કર્યા, હાલીને ભાણવડના મેરા કર્યા.
હમ હમ
એ હાલી હાલીને વૈયા જાય, ઘોડાલે ઘોડી માથે વૈયા જાય અને ઠેકીને ધોળીને બથું લઈને એને હળેરાટી બોલતી.
હમ
અટાનો ને તઈને અટાણે ઘણો ફેર છે ભાઈ.
હમ
તઈ તો એકબીજા ઠેકવાને, અહીંથી જે ઠેક મારીને કેની ઠેક વધારે જાય, કોની ઓછી જાય, એ જીતું કરતા.
હા.
બસ ક્યાંય નંબરે અટાણે હું ભાઈ, હા અટાણે મોબાઈલ આવી ગયા.
અત્યારે એવી રમતો દેખાય દાદા ક્યાંય? અત્યારે મોબાઈલ આવી ગયા છે. અત્યારે દરેક લોકો હાથમાં મોબાઈલ હોય.
હા, અટાણે દરેક લોકોનું મોબાઈલ.
હમ
ઓલે તો બથું લેતા હોય તો ઘડીકમાં આવરા આવરા પડે ને છ હાથ માટીયું ભેરા હોય ને બથ લઈ કયો માટી આમાં હર એક એક જણાને ચાર ચાર પાંચ પાંચ જણા ભાઈ ફરે તો એ માટી ઘણા ગર ને ઘી ને કાધેલો હશે હાસલ, એ માટી ઉણાથી નમતું ના દે.
હમ હમ
એવી તો શરતો બાંધતા અમે.
હમ.
ઠેકવાની શરત બાંધી, ધોળવાની શરત બાંધી, મીઠા ખાન ને હુડતતા રમી. એમાં એક ઓર એકલો હોય તો ઉની કોર પાંચ જણા તો ઓલા એકલા ના પૂગે.
હા.
ઈ ઈ સમય તો એવો હતો.
હમ હમ
અટાણે સમય તો મીઠા ખાનનું શું કહેવાય, હુડતરતું શું કહેવાય, ઠેકવું શું કહેવાય.
હમ હમ
ઓલો તો ઉતાણી આવે, ઉતાણીને દી પછી અમે ઘણા લઈ જાય તે ગોળ ઓલા ખજૂર દારિયા ને ખાઈને પછી એનો હર બનાવે.
હમ
હર બનાવે કોણ કે આપણે હુતારો હર બનાવે, એવડી હૈડી બનાવે.
હમ
પછી પડવાની દી ધોળે સો સાત જણા અને હૈડી જે જીતી લે ને એ ભાઈડો કહેવાય.
હમ હમ.
અટાણે હૈડી જીતવા જાય કોઈથી નહીં રહેતો, કોઈથી જીતાય નહીં.
હા. હમ
તીકડે અમે એવા એવા નારિયેલ ઠેકતા, પગને ફણેથી નારિયેલ નાખીને તે નારિયેલ ક્યાંય જાય, એક પગના ફણા માથે નાખીને પછી ક્યાં ક્યાંના પલ્લા બાંધીને ક્યાંય નારિયેલ પુગાડી દે.
હમ. હા. હમ.
ને તીકડે એ સમયમાં એ સમયમાં તો એવું હતું કે નારિયેલ કે બાકા હોય આમ ભીતમાં મારીને એક ફેરામાં ફાર ભાંગી નાખે ને દિવાળી નકરી કાઢ નાખે તો એ ભાઈ કેટલી બાકો જીતી ગયો હોય કે નારિયેલ જીતી ગયો.
હા
અટાણે બાકો ભાંગી દો કોઈથી ભાંગે તો.
હા. એનું શું કારણ છે દાદા, આટલું બધું અત્યારે ફેર આવી ગયો છે? અત્યારે કે એટલી બધી તાકાત પણ જોવા નથી મળતી, કે એટલા બધા કે કામ નથી રહ્યા. આ ફેર શેના કારણે આવે, તમને શું લાગે છે?
આ પાણીપુરીથી ભાઈ.
હા
અટાણે માણસને કામ કરવાનું મોબાઈલ આવી ગયા અને પાણીપુરી ખાવી છે, હાસું ખાવું નથી અને મોબાઈલમાં એ બોલવું છે.
હા હા હા.
ઓલું તો હાલી હાલીને જવું ને કસરત શરીરને થતી એ બધું બંધ થઈ ગયું, દુઃખ વધી ગયા, સુખ વયા ગયા.
હમ હમ હમ.
આ આની હિસાબે બધું થાય. તમે એક એક બાકા ભાંગી દો તો કેલા શરત દઈ દઉં તમને, અને મારા હાથમાં બાકા દો ને હું બાકા ફટ દઈને ભીતમાં મારીને ભાંગી નાખું ને તમારાથી બાકા નહીં ભાંગે.
હા. હમ હમ.
એનું કારણે તો કે અમને ખબર છે કે હાસા ઘી ખાધા કે આ કેવી રીતે ભાંગે, આ કેવી રીતે શું થાય એ અમને ખબર.
હા હા.
ને તમે નારિયેલનો ઘા કરો, હું ઘા કરું, ત્યાં ત્યાં તમારું નારિયેલ ના પૂગે ને એક ઘામાં તમારાથી નારિયેલ ના ભાંગે ને સોટલા તો ઘા ઢીકો મારીને હું નારિયેલ ભાંગ નાખો.
હા. હમ હમ.
એનું કાનેતર છે કે ત્યાં હાસું ખાવાનું હતું, અટાણ બધું ખોટું આવી ગયું.
હા. હમ
તમે ઢીકો મારી નારિયેલ ના ભાંગો, સોટલા તો ઢીકો મારીને ભાંગી દો જો ભાંગે તો તા તો તમારો હાથ ઠેડાઈ દે.
હમ હમ
ઓલો ઢીકો મારી નારિયેલ ભાંગ નાખી.
હમ
હું સારી કિલો વીસ કિલો ટૈસલી આંગળીએ હેઠો બેહી આ બે હાથમાં સાલી કિલો થાય એ હેઠો બેહીને ખંભે મૂકી દઉં ને ખંભેથી હેઠા મૂકી દેતો.
હમ
એટલી મારામાં તાકાત હતી.
હમ હમ
કેટલી? વીસ ને વીસ ચારી કિલો. ને આંગળીમાં રાખવાનું ભાઈ, આંગળીની અંદર એ બે કિલો એને આ ખંભે મૂકી દેવાના, હેઠા નાખે, એટલી મારામાં તાકાત હતી.
હમ. ઓહો.
અટાણે એટલી તાકાત જો તમારામાં હોય તો કે આ ટૈસલી આંગળી માથે વીસ કિલો ઉપાડી લેતો.
હમ. નો હોય કોઈ.
અટાણે કોઈનામાં ના હોય.
હમ
એટલે એનું કારણે ત્યાં હાસો ખોરાક હતો.
હમ
ખોરાક બધો એવો ગોળ ઘી ખાવા અને હાસું ઘણા લઈ જાય.
હમ
અટાણે દવા નાખીને ખાવું એ બધું વયું ગયું.
હમ હમ.
ઓલું આપણે ગમે એવું ખાધું હોય તો અહીંથી ભાણવો લગ્ન હાલ્યા જાય તો આપણા શરીર ઓગળે બધું આમ તપી ગયું શરીર, એટલે બધું આમ કોઈ દી કાંઈ થાય નહીં. ને હવે તો બધું ઓલું થઈ ગયું ભાઈ.
અત્યારે પછી દાદા આપણે જોઈએ તો ગામડા ખાલી રહ્યા, ખાલી થઈ રહ્યા છે. જે અત્યારના લોકો છે, યુવાનો છે, શહેર તરફ જઈ રહ્યા છે. ખેતી કોઈને કરવી નથી, બધાને નોકરી કરવી ગમે છે. અત્યારે ખેતી ઓછી થતી જાય છે. આ બધું જોઈને તમને કેવું લાગે, શું લાગે? કારણ કે અત્યારે તો ગામડા ખાલી થઈને શહેર ભરાતા જાય છે અને બધાને જે છે નોકરી જ કરવી છે, ખેતી કોઈને સંભાળવી નથી.
એટલે એનું કારણતર એવું છે કે અટાણે તંત્ર ખોટું થઈ ગયું.
હમ
ખેતી કરવી નથી, માણાને હરામનો પૈસો જોઈ, હરામનું ખાવું છે.
હમ હમ
તો અહીંયા તો હાસુ ખાવાવાળા ને હાસી ધંધો કરવાવાળા માણસો હતા. અટાણે એનું કારણે તો કે
તમને દાદા લાગે છે કે એવો સમય પણ આવશે કે લોકોને શહેર મૂકીને ગામડા તરફ આવવું પડશે, એવું લાગે છે તમને કે એવો સમય આવે?
હા, પાકું છે. એક દિને સમય તમારે ખેતીમાંથી મા ગામડા ખેતીના માણસને આવવું જ જોઈએ.
હમ
અને ખેતી ઘટે, માણા વધે છે.
હમ
ઓલી ઓલી ખેતી જાજી હતી, દીથી દી ખેતી તો ઘટતી જાય, પણ માણસો વધતા જાય, પછી ઉદ્યોગ વધતા જાય, એમાં માણસ બધું મંડે ભાગવા. આ ખેતીની હિસાબે માણસને ખેતી કોઈને ગમતી નથી, પણ ખેતી એક દિન સમય જડશે નહીં.
હમ
તમે ધ્યાન રાખજો, એક દી ખેતી બધી ટૂંકી જ પડવાની છે. એનું કાનેસર છે. ઉદ્યોગ કેટલાક દી હાલે. હું આગળ દાખલા તરીકે આગળ એક દુકાન છે, મેં દુકાન નાખી તો હમી તમે દુકાન નાખી, તમે નાખી તો પાછી ત્રીજે નાખી, એટલે તમારો વેપાર કેટલો થાય?
હમ
પછી વેપાર મંડે ઘટવાનો. ખેતી તો બહુ સો વીઘા ખેતીનો ખેડૂત હોય તો એને સો વીઘા ખેતી હોય તો એને કોઈને નમવું પડે.
હમ
ને ખેતી અમે ખેતી કોણ લઈ શકે?
હમ
કોઈથી ના લેવાય, કારું નાણું ઈથી લેવાય, બાકી ખેતી દીથી દી ભાઈ બહુ અઘરી છે. પણ માણા વિચાર નથી કરતા અટાણે.
હમ હમ
અટાણે કોઈને ગમતું નથી, સમજી ગયા? આ જ છે, બીજું કંઈ નથી.
આ ભૂમિની મીઠાશ છે તે તમને ગામડે આવીને જ ખબર પડતી હોય છે. આજકાલ આપણે જે છે એટલા બધા આગળ વધી રહ્યા છે ટેકનોલોજીની દ્રષ્ટિએ, વિજ્ઞાનની દ્રષ્ટિએ, કે ક્યાંક એ સંસ્કૃતિ જે છે તે પાછળ છૂટતી જાય છે. આ વડીલો સાથેનો જે એક ભાવ છે તે ક્યાંક ને ક્યાંક પાછળ છૂટતો જાય છે. પરંતુ આ વડીલો પાસે બેસો, બે ઘડી વાતો કરો, એમને જો વાચા આપવાનો પ્રયત્ન કરો તો એ યુગ છે તેના વિશે જાણવા મળશે. ને જે આજે આપણે ક્યાંક ને ક્યાંક દોટ મેલી રહ્યા છીએ તેમાં જે શાંતિ ખોવાતી જાય છે તે કદાચ ત્યાંથી મળી જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું આઠના ટકોરે ગામના ડાયરેથી vaat gujarati પર.